હાલો મિત્રો, આપણે કટિંગ કરવા મીડા હાય. પટલું મા પપ્પા મોટા પટલું કટિંગ કરવું, નાનું પટલું.
કંઈક આવી રીતનું હવામાન છે અને હવે જો કે શિયાળાની શરૂઆત થઈ ગઈ એવું લાગે છે અને ઝાકર જો કે પણ હવે વધારે આવે છે. હવાર હવારમાં આવી રીતનું ધુમ્મસ જેવું હવામાન લાગે છે. અને રામજી આ બાજુ ભાગ ખાવાનું ચાલુ કરી વાર્યું કાં. રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજના વિડીયોમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો કે આપણે ગામમાં ગયા હતા, ગામમાંથી પાછા આવતા રહીએ વાડીએ અને હવે થોડું વાડીનું કામકાજ છે. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહી ગયો. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
રામ રામ, જય માતાજી બધાને. આ તરવા ભાગ ખાવાનું ચાલુ કરી દીધું હે.
હવાર હવારમાં કે
હવે હવારમાં પાછળો કરી જાય મિત્રો, તે વારો બાંધવા જાય.
હા, હાલો વાળો બાંધતા આવી. અને આ બાજુ અત્યારે બધા સુલા હરગાવે છે. હવે કંઈક રાંધવાની તૈયારી થાય છે. હાલો ભાઈ, તેનો ફોન આવી ગયો છે મારા હારીનો. બાંધી વાર્યો છે, નળી બાંધી છે અને એકથી બે અને ત્રણ ને ચાર ખાના બાંધી છે. અને આપણે આ બાજુ કંઈક બે બે નળીઓને આપણે આંટા લઈ લીધા છે અને વારો નહોતો એના હિસાબે નળીઓ બાંધી વારી છે. કીધું અહીંયા સીંડા થોડાક જેવું લાગતું હતું વારાના હિસાબે. વારા બે તૂટી ગયા હતા બે હરા. અને હરગવામાં જો કે અત્યારે સારું છે, શીંગું હવે કંઈક દેખાવા મળી છે. આવી રીતના કંઈક પારું પારું શીંગું થવા ચાલુ થઈ ગઈ છે. અને દવાની થોડીક જરૂર છે હરગવામાં અને લીંબુમાં. આવી રીતનું જો કે હરગવામાં ફાલ પણ સારો છે અને દવાની થોડીક જરૂર છે, પણ મેં મગફળી નીકળે પછી કંઈક દવા છાંટવાનું સમૂહ આવે. જો કે હાલવાનું કંઈક સરખું આવે એટલે દવા મગફળી ઉપડે પછી આપણે દવા પણ છાંટવી છે હરગવામાં અને લીંબુમાં પણ. હાલો ભાઈ, આવી રીતનું વાડીનું લોકેશન છે, મસ્ત મજાનું. અને આપણે જો કે આમાં મિની બાગ એટલું છે ને ભાઈ, વાત ન થાય. આ બોરડીની અંદર આવી રીતનો કંઈક મિની બાગમાં છે ને કે આ બોરડીનું ઝાડ આટલું નકોર છે એટલે વાંધો નથી, બાકી એટલું મિની બાગ છે કે વાત ન થાય. જો ભાઈ, આ રીતનું એટલું આમાં ક્યારેક ક્યારેક તો ઝીણી ઝીણી એવું ઝરમર જેવું વરસે ને ઝાકર આવે ટાઈપનું. મિની બાગ જ એટલું છે, તમે જોઈ શકો છો. આ વેજ ગાડે અંદર એટલું જો ભાઈ, આવી રીતના હે ને ઘણું બધું કહેવાય.
જોકે મિની બાગ એટલું બધું છે એટલે આપણે ઝાડ સારું નકોર કહેવાય ને, કેટલું મિની બાગ તો ઝાડ હુકાઈ જવાની શક્યતા વધારે રહે. ચાલો ભાઈ, જોકે હવે સવારનું શિરામણ પણ થઈ ગયું છે અને શિરાવીને પછી આપણે જઈશું પડામાં કામે. અને રામજી અમારે મોબાઈલ જોવે છે અને આ બાજુ એક રોટલો સડવાનો બાકી છે. હાલો ભાઈ, આ બાજુ એક રોટલો જો કે સડ્યા છે અને બાજરાના રોટલા, ટમેટાનું શાક છે મસ્ત મજાનું. તો હાલો શિરાઈ લઈ, હાલો બધા શિરાવા. જો કે પડામાં આવતા રહ્યા છે, ઘણો ટાઈમ થઈ ગયો છે અને આ રીતના ખડના જો કે પાથરા પાડી વાર્યા છે, બે ગાંડી જેવું ખડ વાટી વાર્યું છે. અને તડકો પણ સારો જાય હો ભાઈ, પવન હાવ નથી ઠારું કોઈ અને ગરમી થોડીક વધારે પકડી છે. અને એક બે ગાંડી તો આપણે હારી વારી, એક તો હારી વારી છે અને બે ગાંડીનું ખડ છે. હાલો ખડકો સલાખો પાથર ઉતાવળ રાખ.
ઉતાવળ ભાઈ રહેતી હોય એટલી રે.
કા
નથી રહેતી.
એટલે ઝડપ હોય છે કામમાં, બૈયુને બૈરાને ખટકો તો હોય છે કામનો.
કોણ કરી જાય છે? કોઈ કરી જાય છે?
ખડ ક્યાં છે જ નહીં, થોડાકમાં રહી ગયું, બાકી તો બીજા તો વાતો કરે કે ખડ બહુ થઈ ગયું છે. અમુક કોમેન્ટો કરે છે કે ભાઈ ખડ પેલા કાઢો, પણ ક્યાં ખડ છે એમાં? મગફળીના હરિયા તમે જુઓ છે, ક્યાંય તણકું દેખાય છે ભાઈ? હોય તો કોમેન્ટ કરજો. તો કે બાકી લીંબુના હરિયા કમ્પ્લીટ વાટીને ચોખા કરી વાર્યા છે. અને આપણે જે ઓલું કૂણું ખડ હતું એમાં દવા હોત બે દી પહેલાં મારી દવા, એક બે દી છાંટી હતી, દવા પણ છાંટી વારી છે. હવે મગફળી નીકળ્યા પછી બીજું કામ થાય, લીંબુનું કટિંગનું ને બધું ઘણું કામ બાકી છે, પણ એ મગફળી નીકળે પછી આપણે કટિંગ કામ ચાલુ કરશું. હાલો ભાઈ, જો કે હવે 12 વાગવા આવી ગયા છે અને બપોરનો ટાઈમ થવા આવ્યો છે અને ભાઈ ખડ હારવાનું ચાલુ કરી વાર્યું છે. આવી રીતની જો કે ગાંહડિયું હારી છે અને એક પાછળ લઈને આવે છે અને થઈ ગયા વેતા ભાઈ મગફળીના ધોરીએ. હાલ જવા દે અને આંબે નાખજે સાંઈ
લઈ લો ને. આંબે નાખ્યું એ નાખ્યો ને હાલો ને, હવે વજન લાગ્યું એ.
સાંઈ થોડા ખાટું શું ભલામણી આમ કરે.
ના ના, લો લો ને.
આપણે કામે લાગી ગયા છે લીંબુના કટિંગમાં. જો કે કટિંગ આપણે ચાલુ કરી વાર્યું છે લીંબુનું અને તમને બતાવું કે કેવી રીતનું કટિંગ છે. હે હાલો ભાઈ, જો કે આપણે આવી રીતના કંઈ કટિંગ કામ ચાલુ કર્યું છે. આ એક મુહૂર્તનું ઝાડવું છે એટલે થોડુંક નીચે ખડ જેવું વધારે છે.
આમાં જો કે ઓછું ધ્યાનમાં આવશે. અને આપણે બીજું ઝાડવું જો કે બે ઝાડવા કટિંગના કરી વાર્યા છે અને કલાક જેવો ટાઈમ, કલાક તો નહીં થયું હોય, પણ આપણે આવી રીતનું કટિંગ કર્યું છે. આ ઝાડ થોડું મોટું છે એટલે આમાં કાંઈક. અને આપણે છે કાપણીયું, ફાલકર કાપણી. અને કાપણી છે બીજી એ કઈ?
કામણી બીજી છે ને એનું સા બનાવી નાખું.
તે માથું કેવા ફેરમાં લાગે છે? બગલા બગલાને ડોગ ઘોડે.
નહીં ને આવી હવે જે. કામ કરી બગલાને ડોક. જાવ ને હવે.
હાલું કટિંગ મનું કરવા. અને તું શું કરે છે હવે?
સા બનાવું હું.
હા તો બને હાલ ફટાફટ, ટાઈમ થઈ ગયો ભાઈ.
બપોરે નાખી દો હું.
બપોરો તારે ન કરી દો હાલે. હાલો ભાઈ, હવે જો કે આ ઝાડવું કટિંગનું કરવાનું છે અને ત્રીજું ઝાડવું કટિંગનું છે અને આપણે કરી દઈએ ચાલુ હવે ફટાફટ. કે ઝાડવું કટિંગ થઈ ગયું છે મસ્ત મજાનું એકદમ, એટલે એક નંબર તારી કટ કરી વાળ્યું છે. આવી રીતે ભાઈ કમ્પ્લીટ કામકાજ ચાલુ છે કટિંગનું. અને ચાલો ચા પાણી પીતા આવી, ચા થઈ ગયો છે. ચાલો ફટાફટ ચા પીને પાછા આવી. જો કે કટિંગના ઝાડવા આપણે ત્રણ કરી વાર્યા છે અને ચા પીને આવતા રહ્યા છે. અને ત્રણ ઝાડવા આપણે ટાઈમ થયો અડધી કલાક જેવું થયું અંદાજે. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને લાઇક શેર અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ ચેનલને કરી નાખજો. ચાલો આજ ઘણું બધું કામ બાકી છે. જો કે બે હારું કટિંગની આપણે કરવાની છે અને કેટલો ટાઈમ લાગે એ કાંઈ નક્કી નહીં. ઝાડવું તો કે બે હારુમાં ઝાડવા ઘણા બધા છે અને આ બાજુ આપણે મગફળી છે.
હાલો ખેડૂત ભાઈ, મા પપ્પાએ લીંબુડી કાપવાનું ચાલુ કરી દીધું એ મિત્ર.
ફોન તો હરખો ચાલ.
મા પપ્પા કટિંગ કરી હે મિત્ર.
ફૂલ બાકાજી કી.
ફૂલ બાકાજી કી.
અને આ ટોપી ક્યાંની છે આપણે?
તમારી જ છે.
કેટલા વરાની છે?
100 વરાની હે હો.
હાલો ભાઈ, કટિંગ ચાલુ પાછું કરશું. અને જો કે આપણે સાંજ પડી ગઈ છે અને 5 જેવો ટાઈમ થઈ ગયો, 4:30 જેવો વાગી ગયા છે. અને ઝાડવા જો કે અમુક ઘણા વ્હાઈટ કટિંગ કરી વાર્યા છે. અને રામજી પણ કટિંગ આવી ગયો કટિંગ કરવા. હા, થોડો ફોન નજીક લાવ. ઉપર કાંટા
ટકામાં લાગતા લાગે.
ટકામાં લાગે છે.
પટલું મા પપ્પા મોટા પટલું કટિંગ કરું, નાનું પટલું. ચેનલને ઓલું કરી નાખજો, સબસ્ક્રાઇબ.
શું કહો, બે શબ્દ કહીશો ભાઈ કટિંગ વિશે? શું કહીશ?
હાલો મિત્રો, આપણે કટિંગ કરવા મીડા હાય.
અને
સાણિયું ખાતર ભરવાનું હે મિત્રો, એટલે ગરવાટું ઓલા કરી થાપી.
માથા મારવાનું હમું આવે સાણિયું ખાતર,
હા,
દેશી ખાતર નાખવાનું હમું આવે.
દેશી ખાતર નાખવાનું છે આપણે કુકડીનું, કુકડાનું નાખવાનું છે મિત્રો.
ડબલે ડબલા ખાતર
ડબલા ખાતર નાખવાનું,
કે ફરી તો ડબલા ખાતર કયું?
હંગવાનું.
હવે જો કે સાંજ પડવા આવી ગઈ છે અને આપણો વિડીયો કાંઈ આજનો આવો જ કંઈક રહ્યો છે. તમને જો અમારા વિડીયો સારા લાગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી.